જિલ્લાના માંડવી તાલુકામાં ચાલતી સ્ટોન ક્વોરીઓ બંધ કરાવવા મામલે માંડવી ખાતે મહત્વની બેઠક મળી હતી. ક્વોરીઓ બંધ કરાવવા બાબતે ચાલી રહેલ ગ્રામજનોની લડતને પગલે તંત્ર દ્વારા ચાર વ્યક્તિઓનો સમાવેશ કરીને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં રાજ્યમંત્રી કુંવરજી હળપતિ, સ્થાનિક પ્રાંત અધિકારી, પોલીસ વિભાગ અને ડીએલઆર વિભાગના અધિકારીઓ મળી ચાર સભ્યોની તપાસ કમિટી બનાવાઈ છે. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકાના અરેઠ ગામે પથ્થરો તોડવાની સ્ટોન ક્વોરીઓ આવેલી છે. આ પથ્થરો તોડવા માટે થતા બ્લાસ્ટિંગને લઈને ગામના ઘરો તેમજ ખેતીવાડી સહિત નુકસાન થતા ગ્રામજનોએ આ સ્ટોન ક્વોરી બંધ કરાવવા માટે લડત ઉપાડી છે. ગત દિવસોમાં ગ્રામજનોએ આપેલા બંધના એલાન બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે અને માંડવી મામલતદાર કચેરી ખાતે ગ્રામજનો તેમજ વહીવટીતંત્રના અધિકારીઓની બેઠક મળી હતી. આ બેઠક સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રીની અધ્યક્ષતામાં મળી હતી. બેઠકમાં ગ્રામજનોની તમામ માંગો પર ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ અરેઠ ગામનો મોટામાં મોટો પ્રશ્ન હતો સ્ટોન ક્વોરીનો નિરાકરણ સુખદ ઉકેલ આવે એના માટેનો એક મિટિંગ રાખવામાં આવી હતી. અને આજે મને કહેતા આનંદ થાય, બંને પક્ષો મારી વાતને માન્યતા રાખીને 15 દિવસ સુધી, એટલે કે 29 તારીખ સુધી કવારી બંધ રાખવાનો નિર્ણય અમે કર્યો છે. અને આ કવારી 15 દિવસમાં સમિતિ રચાશે, 5 દિવસમાં કમિટી રચાઈને 10 દિવસમાં report તૈયાર કરશે. રિપોર્ટમાં સાચો શું છે, ખોટું શું છે એ તમામ અમને અહીંયા report આપશે. ત્યાર પછી અમે અગાઉની કાર્યવાહી કરવાના. ત્યાં સુધી તમામ ગામવાળાને પણ આંદોલન કરવાની ના પાડી છે. ભૂસ્તર શાસ્ત્રીથી લઈને તમામ અધિકારીઓ પણ કોઈ પણ જાતનું નિવેદન કરવું નહીં તેવી અહીંથી સૂચન કરવામાં આવેલ છે.
માંડવી તાલુકાના અરેઠ ગામે 5થી વધુ સ્ટોન ક્વોરીઓ આવેલી છે, જે બાબતે ગ્રામજનો લડત ઉપાડી છે. રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ગ્રામજનોની માંગના અનુસંધાનમાં સમગ્ર મામલે એક તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. આ તપાસ સમિતિમાં રાજ્યમંત્રી કુંવરજી હળપતિ, સ્થાનિક પ્રાંત અધિકારી, પોલીસ વિભાગના એક અધિકારી તેમજ ડીએલઆર વિભાગના પણ એક અધિકારી મળી ચાર સભ્યોની તપાસ કમિટીની રચના કરવામાં આવી છે.
અરેઠ ગામમાં જે તકલીફો થઈ રહી હતી એને લઈને અમે પ્રાંત ઓફિસમાં આવ્યા અને ત્યાં અમારા પ્રાંત ઓફિસર એમએલએ સાહેબ જોડે મિટિંગ થઈ, અમારા ગામના માણસો અને કુંવરજી સાહેબ જોડે. તો એમણે અમને કીધું છે કે સ્થળ તપાસ થશે, ત્યાં ભૂસ્તર શાસ્ત્રી પણ હશે અને ગામના લોકો પણ હશે, અને જ્યાં સુધી આ તપાસ ના થાય પૂરેપૂરી ત્યાં સુધી સંપૂર્ણપણે ક્વારીઓ બંધ રાખવામાં આવશે.
એવું જણાવ્યું છે અમને, ને લોકોના હિતમાં જ નિર્ણય લેવામાં આવશે એવું પણ જણાવ્યું છે.
સ્ટોન ક્વોરી બાબતે તપાસ કમિટીની રચના તો કરાઈ, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી સ્થાનિક વહીવટીતંત્ર અને સ્થાનિક નેતાઓના મેળાપીપળામાં આ સ્ટોન ક્વોરીઓ બેરોકટોકપણે ચાલી રહી છે. પરંતુ હવે જ્યારે ગામજનો મરણિયા બન્યા છે ત્યારે મૂળા મૂળા જાગેલું વહીવટી તંત્ર તપાસ કમિટીનું તરકટ રચ્યું છે. પરંતુ આ સ્ટોન ક્વોરીઓ ચલાવવા માટે જવાબદાર ભૂસ્તર વિભાગનો અભિપ્રાય પણ ખૂબ જરૂરી થઈ પડે છે. પરંતુ તપાસ કમિટીમાં ભૂસ્તર વિભાગના કોઈ અધિકારીને લેવામાં આવ્યા નથી, જે પણ એક ચર્ચાનો વિષય છે.